આ તરફ ગુજરાત બાર એસોસિએશનનો ચૂંટણી જંગ. આજે તમામ બાર એસોસિએશનની ચૂંટણી યોજાવાની છે. સાંજ સુધીમાં ચૂંટણીના પરિણામો પણ આવી જશે. બસોથી વધુ બાર એસોસિએશનની ચૂંટણી, બે પેનલ ઉપરાંત સ્વતંત્ર ઉમેદવારો પણ મેદાને છે. સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન થવાનું છે અને મોડી રાત સુધીમાં પરિણામ પણ જાહેર થશે. સત્યાવીસો પચાસથી વધુ મતદારો મત આપશે. નવા નોંધાયેલા વોટરો પણ બંને પેનલની નજર રહેશે. વકીલો કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહ્યા. બેલેટ પેપરથી મતદાન, સીસીટીવી સાથે તમામ કોર્ટમાં મતદાન થઈ રહ્યું છે. દિવ્યા ચૌહાણ વધુ માહિતી આપી રહ્યા છે. દિવ્યા, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
અમદાવાદમાં પણ અલગ અલગ કોર્ટોમાં આજથી ઇલેક્શનની અત્યારથી શરૂઆત થઈ છે.
ભાઈ પ્રમોદભાઈ, પ્રમોદભાઈ વ્હીલચેર લાવજો અહીંયા આગળ.
સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે રાજ્યભરના તમામ બાર એસોસિએશનની ચૂંટણી આજે યોજાઈ રહી છે.
પ્રમોદભાઈ,
આ સાથે જ તમામ બે હજારથી પણ વધારે વકીલ મતદારો છે જે આ અલગ અલગ બાર એસોસિએશનમાં તેઓ મતદાન કરશે. પ્રમુખ, ઉપ પ્રમુખથી લઈને દરેક હોદ્દા ઉપર ઉમેદવારો છે તે આ વર્ષે મેદાને ઉતર્યા છે. ત્યારે યુવાઓને પણ આ વખતે મેદાને ઉતરવાનો મોકો મળ્યો છે. કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે? મેટ્રો કોર્ટ એટલે ગુજરાતનું સૌથી મોટું બાર એસોસિએશન માનવામાં આવે છે. એ મેટ્રો કોર્ટમાં પણ તમામ સુરક્ષા વ્યવસ્થા સાથે ચૂંટણીની શરૂઆત થઈ છે. ચૂંટણી કમિશનર અનિલ કેલા આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. અનિલભાઈ, કેવા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં રાખી છે, ખાસ કયા પ્રકારની તકેદારી પણ રાખવામાં આવે છે, કારણ કે સૌથી મોટું બાર એસોસિએશનનું જે બાર કહેવામાં આવે એ મેટ્રો કોર્ટ હોય છે? ત્યાં
આજે સો જણ કમિટી સભ્યો કોઈપણ પ્રકારની મતદાન સમયે ગેરરીતિ ન થાય, મતદારોને મતદાન બૂથ સુધી સહેલાઈથી પહોંચી શકે તે માટે સો જણની ટીમ તૈનાત રાખવામાં આવી છે. મતદારો માટે એકસો પાંચ બૂથ બનાવવામાં આવ્યા છે. મતદારોને જમવા માટેની વ્યવસ્થા કરવામાં પણ આવી છે અને મોડી રાત સુધી પરિણામ બહાર થઈ જાય આવી જાય તે માટે આખી ગણતરી માટેની પણ ટીમ તૈયાર કરેલી છે. એકસો પાંચ બૂથની અંદર એક સાથે મતદાન થઈ શકે તે માટેનો તમામ સ્ટાફ પણ વ્યવસ્થિત મૂકવામાં આવ્યો છે.
એટલે અત્યારે હાલ જે દ્રશ્ય આપ જોઈ શકો છો કે વોટિંગ છે તે અત્યારે શરૂ થઈ ગયું છે. દરેક વકીલ ઉમેદવારો છે તે બહાર ઊભા છે, પરંતુ જ્યારે ચૂંટણી અહીંયા જે મતદાનની જે મતદાન કેન્દ્ર છે ત્યાંના સીધા જે દ્રશ્ય કે જ્યાં સતત વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ પ્રકારની ખામી ન સર્જાય, કોઈ પણ પ્રકારની હાલાકી ન પડે તેને લઈને અલગ અલગ હોદ્દા ઉપર જ્યાં ઉમેદવારો જ્યાં ઊભા છે ત્યાં પણ તમામ તકેદારી રાખવામાં આવી છે.
મિત્રો, મતદાન બહુ ધીમું ચાલે છે, ફટાફટ આવી જાઓ.
અત્યાર સુધીમાં શરૂઆતથી જ મતદાનને લઈને એક સારો પ્રતિસાદ છે તે વકીલોમાં પણ જોવા છે તે મળી રહ્યો છે.
જેને પણ વોટિંગ બાકી હોય ફટાફટ વોટિંગ કરી જાય અને બધાને આવવા દો ભાઈ.
દરેક બાર એસોસિએશનનું આજે ચૂંટણીને લઈને આજે દરેક બાર એસોસિએશનની ચૂંટણી આજે યોજાઈ રહી છે અને સૌથી રસપ્રદ જે મેટ્રો કોર્ટનું જે ચૂંટણી જે ગણવામાં આવતી હોય છે, સૌથી ગુજરાતનું સૌથી મોટું બાર એસોસિએશન એટલે મેટ્રો કોર્ટનું બાર એસોસિએશન માનવામાં આવતું હોય છે.
આપણે નેવું ટકા વોટિંગ તો કરાવવાનું છે, આવા દો બધાને અંદર.
મોડી રાત સુધીમાં પરિણામ છે તે આ ચૂંટણીનું આવી જશે. આજે પાંચ વાગ્યા બાદ મતગણતરી છે તે શરૂ થશે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.
તો અલગ અલગ એસોસિએશનની ચૂંટણી હાલ યોજાઈ રહી છે. મતદાન જે છે તે યોજાઈ રહ્યું છે. સીસીટીવી સાથે તમામ કોર્ટમાં અત્યારે મતદાન થઈ રહ્યું છે. જણાવી દઈએ કે અત્યારે મતદાનની પ્રક્રિયાના પગલે તમામ જે વકીલ છે તેમને પોતાના કામથી તેઓ અળગા રહ્યા છે.